તો રેસીપી જોતાં જ થોડોક તો ખ્યાલ આવી ગયો કે આ તો chikki બનવા જઈ રહી છે. તો હા, ઉત્તરાયણ નજીકમાં આવે છે તો બધાના ઘરે chikki તો બને, પરંતુ આ chikki છે ને એકદમ અલગ છે કે જે ખાવાની તો એટલી મજા પડશે, સાથે સ્વાદ પણ એનો એક કેટલો અનેરો છે. એક સ્પેશિયલ વસ્તુ ઉમેરી છે કે જેનાથી સ્વાદ બેવડાઈ જશે. તો ચલો વન થર્ડ કપ જેટલા આપણે કાજુના ફાડા લેશું, સાથે વન થર્ડ કપ જેટલી બદામના ફાડા લઈ લેવાના છે, જેમાં એક હેલ્ધી ફેટ રહેલું છે કે જે હૃદય માટે ખૂબ ગુણકારી છે. ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે સૂર્યમુખીના બી છે, જે તમારી સ્કિનને સોફ્ટ તો રાખશે, સાથે ચમક પણ જાળવી રાખશે. ત્રણ ટેબલ સ્પૂન તરબૂચના બી લઈ લેવાના છે, જે આયર્ન અને ખનિજનો મુખ્ય સ્ત્રોત છે. ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે કોળાના બી લઈ લઈશું કે જે છે ને એક એમિનો એસિડ ધરાવે છે એક પ્રકારનું, કે જે ઊંઘ લાવવામાં મદદ કરે, આયર્નનો ખજાનો. એવા ત્રણ ટેબલ સ્પૂન તલ, સાથે અળસી લઈ લેવાની છે ત્રણ ટેબલ સ્પૂન, જે આ દાંત અને હાડકાને મજબૂતી આપે છે, તો ચોક્કસ ઉમેરીશું. ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે ખસખસના બી છે કે જે પેટની સફાઈમાં એકદમ બેસ્ટ છે. સાથે લઈ લેવાનો છે ખાવાનો ગુંદર. તો જુઓ, હીરાકણી ગુંદર અથવા તો જેને આપણે બાવળનો ગુંદર કહીએ છીએ તે લેવાનો છે. અને બાવળનો ગુંદર જુઓ, અત્યારે કણીવાળો આપણે ઉપયોગમાં ન લેતા આ ગુંદરનો આપણે ભૂકો કરી નાખવાનો છે, પાવડર કરી નાખવાનો છે. કરોડરજ્જુના હાડકાને મજબૂત કરે છે ગુંદર, સાથે દૂધમાં પણ વધારો કરે. જો આપણે બાળક નાનું થાય અને માતા ખાય તો એનો દૂધમાં વધારો થાય. હવે બધાને જ ખવાય એ માટે એક ટેબલ સ્પૂન તેમાં દેશી ઘી ઉમેરી દઈશું. જો જરૂર પડે તો બે ચમચી જેટલું ઉમેરી શકાય છે. થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખી થોડી વાર ફાસ્ટ કરી દેવાની છે, જેથી જે આપણે પાવડર કરીને ગુંદર ઉમેર્યો છે તેની એક એક કણી ફૂલી જાય. તો આ સ્ટેપ એ ખૂબ મહત્વનો છે. સાથે જુઓ, બધી કણી છે એ ફૂલી ગઈ છે, એને ચેક કરી લઈએ તો જુઓ આ રીતે એકદમ સરસ કણી ફૂલીને ભૂકો થઈ જશે. તો થોડી વાર માટે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે. તો બધું સરસ રીતે શેકાઈ ગયું છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને બે ટેબલ સ્પૂનથી ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે બત્રીસું ઉમેરીશું, કે જે વસાણામાં આપણે ઉમેરતા હોઈએ છીએ. તો તમને ભાવે તો ચારથી પાંચ ચમચી જેટલું પણ ઉમેરી શકાય છે. તો અહીં મેં ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે તેને ઉમેર્યું છે. તેને ગરમ ગરમ છે ત્યાં જ આપણે સાથે ઉમેરી દેવાનું છે. જોઈ શકાય છે કે સરસ એવું બધું જ મિક્સ થઈ ગયું છે અને સુગંધ પણ એટલી સરસ આ મસાલાની આવી રહી છે. સાથે એવી જ સુગંધ અને ટેસ્ટ ચીક્કીમાં એટલો સરસ આવે છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી બીજી કડાઈમાં એક કપ જેટલા મખાનાને રોસ્ટ કરવાના છે. તો મખાના છે એને તમે ધીમા ગેસ પર અઢીથી ત્રણ મિનિટ શેકશો એટલે બધા સરસ ક્રિસ્પી થઈ જશે, અથવા તમે તડકામાં તપાવીને ઉપયોગમાં લો તો પણ તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય છે. તો જુઓ, શેકાઈ જતા મખાના છે તેનો આવો ભૂકો થઈ જવો જોઈએ, એવી રીતે આપણે તેને શેકવાના છે. આ રીતે ચેક કરી શકાય. ત્યાર પછી તેનો જુઓ, મેં કચરો એટલે કે થોડો કણીવાળો એવો ભૂકો કરી લીધો છે અને કડાઈમાં બધું સરસ હજી ગરમ જ છે, ત્યાં જ આપણે તેને અંદર મેળવી લેવાનું છે. શેકેલા છે એટલે શેકાતા એકદમ ભળી જાય છે, સેજે તેને આપણે આગળ ઘી સાથે શેકવાની જરૂર પડશે નહીં. તો સરસ રીતે બધું મિક્સ થઈ જાય. ત્યાર પછી હુંફાળું ગરમ હોય ત્યારે તેમાં ત્રણ ચમચી પ્રમાણે ટોપરાનું સૂકું છીણ ઉમેરી દેવાનું છે.
તો આગળ ટોપરાનું છીણ કેમ આપણે ન ઉમેર્યું? તો એનું કારણ છે કે એમાં પોતાનું એક નેચરલી ઓઇલ રહેલું હોય છે, એથી તેને પાછળથી ઉમેરો તો પણ ચાલી જાય છે. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આ રીતે એકદમ ડ્રાય થઈ ગયું છે મિશ્રણ. હવે તેને સાઈડમાં મૂકી દઈએ. ત્યાર પછી બીજી કડાઈમાં એક કપ પ્રમાણે દેશી ગોળ અથવા તો અત્યારે મેં સફેદ કોલ્હાપુરી ગોળ લીધો છે તેનો ઉપયોગ કરીશું. તો તમે બેમાંથી કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. વજનમાં જોઈએ તો ગોળ છે અઢીસો ગ્રામ જેટલો છે. એક ટેબલ સ્પૂન મોટો હોય એ પ્રમાણે પાણી ઉમેરી દેશું અને એક જ ચમચી દેશી ઘી ઉમેરવાનું છે. તો જો કદાચ પાણી ન ઉમેરવું હોય તો પણ ચાલે છે, પરંતુ પાણી ઉમેરવાથી chikki છે હાર્ડ નથી બનતી, કડક બનવા છતાંય સોફ્ટ રહે છે. તો ધીમે ગેસ પર જ આપણે ગોળને પાણી અને ઘી સાથે મિક્સ કરતા જઈને ઓગાળતું જવાનું છે. તો જેમ જેમ ઓગાળીશું તેમ તેનો કલર જો શરૂઆતમાં સફેદ હોય છે, એકદમ આવું લિક્વિડી થઈ જાય છે. થોડી વારમાં જ આવું ફીણા વળવા લાગશે. તો જોઈ શકાય છે કે એકદમ સરસ ગોળ ઓગળી ગયો છે, ફીણા પણ સરસ થઈ ગયા છે. હવે એનો પાયો આપણે લેવાનો છે, તો જ આપણી chikki છે ક્રિસ્પી બને છે. તો એકથી બે વાર શરૂઆતમાં આપણે ચેક કરવાનું, આ રીતે પાણી ભરેલો વાટક્યો હોય તેમાં થોડું મિશ્રણ ઉમેરીએ અને ત્યાર પછી આપણે થોડીક વાર સેકન્ડ રહેવા દઈએ એટલે ઠંડુ થાય અને તેને ચેક કરી લેવાનું. જો આ પાયો છે એ તમને થોડો ચિકાસવાળો લાગે તો હજી પાયો અધૂરો છે, એટલે કે પરફેક્ટ આવ્યો નથી. તો જુઓ એકદમ ચિકાસ છે, લાળ બને છે, એટલે પાયો અત્યારે પરફેક્ટ થયો નથી. આવી રીતે પાયાને ચેક કરવાનું હોય છે. ત્યાર પછી ફરીથી થોડું કૂક કરવાનું. તો જુઓ અત્યારે કલર ચેન્જ થઈ ગયો છે અને પાયો લેતા અત્યારે મારે સાતથી આઠ મિનિટ જેટલો ટાઈમ ધીમા ગેસ પર લાગી ગયો છે. ત્યાર પછી ફરીથી આ રીતે ચેક કરી લેવાનું છે. પાણીમાં થોડુંક આપણે મિશ્રણ ઉમેરીને જુઓ આ રીતે તરત તૂટી જાય અને ક્રિસ્પી થવાનો અવાજ આવે એટલે પાયો પરફેક્ટ થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરીને હવેની પ્રોસેસ એકદમ સ્પીડલી કરી લેવાની છે, ઝડપથી કરવાની છે. બધું મિશ્રણ અંદર ઉમેરી દેશું અને બધું મિક્સ કરી લેશું. ફટાફટ મિક્સ કરવાનું છે, સેજે આમાં ટાઈમ લગાવવાનો નથી. ત્યાર પછી આપણે અહીં એક મેં બટર પેપર લીધું છે અને આ જ પ્રોસેસ તમે થાળી પર છે, રસોડાના પ્લેટફોર્મ પર પણ કરી શકો છો. એ પહેલાં તમે બટર પેપર અથવા કિચનના પ્લેટફોર્મ પર કરતા હોય તો ઘી લગાવી લેવાનું અથવા તેલ લગાવી લેવાનું. ફટાફટ આ રીતે chikki છે તેને થોડી હાથેથી દાબી દેશું અને તેનું એક સરસ લેવલ કરીશું. ત્યાર પછી વેલણની મદદથી તેને ફટાફટ વણતા જશું. જો આ પ્રોસેસ તમે ફટાફટ નથી કરતા તો એ તેનું પોતાનું એક ટેક્સચર લઈ લે છે, તેનો મૂળ શેપ લઈ લે છે અને પછી તમે તેને પતલી નથી કરી શકતા. તો આ રીતે જુઓ વેલણની મદદથી તમે થોડું વણીને પછી આ રીતે પણ તરત જ વળી શકો છો. ત્યાર પછી એકદમ ઠંડી ન થતાં તરત જ આપણે તેને કટ કરવાની હોય છે. જો તમારે ઠંડી થઈ જાય તો પછી તમે એને પરફેક્ટ કટ કરી નથી શકતા. અને જો આ રીતે એકદમ મેં ચોરસમાં કટ કરી છે, તમારા મનગમતા રાઉન્ડ શેપમાં પણ તમે કટ કરી શકો છો. તો જો હુંફાળી ગરમ છે એટલે થોડી હું તેને ઠંડી થવા દઉં છું. ત્યાર પછી ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે તેને ચેક કરીએ કે કેવી ક્રિસ્પી બની છે. જો એકદમ સરસ કડક થઈ ગઈ છે, પરંતુ આપણે તેમાં પાણી ઉમેર્યું છે ને એટલે મોઢામાં સેજે વાગશે નહીં, કડક થતાં જ એકદમ સોફ્ટ પણ રહેશે. તો હવે એકદમ ઠંડી થઈ જતાં તેને અલગ અલગ કરી લેવાની છે. તો ખૂબ જ સરસ એવી એકદમ પૌષ્ટિક એવી વસાણા જેવી chikki રેડી થઈ ગઈ છે. બાળક વસાણાનો પાવડર ન ખાય તો આ રીતે ઉપયોગ કરી શકાય છે. રેસીપી ગમે તો શેર કરજો.